ઢાબાના શાકને પણ ટક્કર મારી દે તેવું, બે રોટલીના બદલે ચાર રોટલી ખવાઈ જશે એવું સુપર ટેસ્ટી નવું શાક.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ફ્લાવર બટેટાનું એકદમ નવું, એકદમ ઇન્સ્ટન્ટ અને ખૂબ જ ટેસ્ટી એવું ઢાબાના શાકને પણ ટક્કર મારી દેશે તેવું ચટપટું અને ટેસ્ટી બનશે. એકદમ નવી રીતે બનાવીશું તો બધાને ખૂબ ભાવશે. તો તમે જો ક્યારે આ શાકની રેસીપી ટ્રાય ના કરી હોય તો જલ્દીથી કરી લેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પણ કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ જોવા મળતી રહેશે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે એક પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે જે બટેટા હોય એને આપણે આ રીતે મીડિયમ સાઇઝના કટ કરી લેવાના. તો એક મોટું બટેટું મેં લીધું હતું, એને આ રીતે આપણે એડ કરીશું. તેલમાં બટેટાને સારી રીતે આપણે કૂક કરવાના છે. તો આ રીતે તમારે બટેટાને બાફવા પણ નહીં પડે અને ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં બટેટા છે એનો કલર હવે ચેન્જ થવા લાગ્યો છે, સોફ્ટ થવા લાગ્યા છે. તો બસ થોડા આ રીતે થઈ જાય ત્યાં સુધી આપણે એને કરી લેવાના. પછી હવે આપણે એને તેલમાંથી કાઢી લેશું. તો જો આ રીતે તમે ક્યારેય ફ્લાવર બટેટાનું શાક ન બનાવ્યું હોય તો આ ટ્રીક તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો, જેથી હું તમને thank you કહી શકું. હવે એ જ તેલમાં આપણે ફ્લાવર પણ એડ કરીશું. તો મેં અહીંયા 1.5 કપ જેટલા ફ્લાવરને આ રીતે સરસ રીતે પાણીથી ધોઈ કોરા કરી લીધા, જેથી આપણે તેલમાં એડ કરીએ તો તેલમાં છાંટા ના ઉડે. આ રીતે ફ્લાવરને પણ આપણે જે રીતે બટેટા સાથે કૂક કરીએ એ જ રીતે કરવાના છે. તો બટેટા અને ફ્લાવરને અહીંયા અલગ અલગ મેં કર્યા છે, કારણ કે બંનેનો કુકિંગ ટાઈમ અલગ અલગ હોય છે. તો ફ્લાવર છે એ ઝડપથી કૂક થઈ જાય છે, પણ બટેટાને થોડી વાર લાગે છે, એટલા માટે આપણે અલગથી આ રીતે તૈયાર કરવાના. તો અહીંયા તમે જુઓ, ફ્લાવર હવે સરસ એવું ક્રિસ્પી થઈ ગયું, સોફ્ટ પણ થઈ ગયું અને થોડું ટ્રાન્સપરન્ટ થઈ ગયું. તો હવે આપણે એને તેલમાંથી કાઢી લેશું. તો આ રીતે ફ્લાવર બટેટાને ખાસ કરીને રોસ્ટ કરીને શાક બનાવવામાં આવે તો ખૂબ જ સરસ ટેસ્ટ લાગશે. હવે આપણે એમાં એ જ તેલમાં 5થી 6 કળી લસણની, એક ટુકડો આદુનો અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે લાંબી કટ કરી એડ કરી દઈશું. તો આ ગ્રેવી એકદમ નવી રીતે બનશે અને ખાવામાં ખૂબ સરસ લાગશે. તો હલકું હલકું બધું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો હવે આ રીતે સોફ્ટ થઈ ગયું. હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝનું ટામેટું પણ એ જ રીતે રફલી ચોપ કરી એડ કરીશું. થોડુંક મીઠું તો મેં અહીંયા 1 પિંચ જેટલું એડ કર્યું છે, એનાથી ટામેટાં ઝડપથી સોફ્ટ થઈ જશે. મિક્સ કરી દઈશું અને હવે આપણે ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી એને પણ કૂક કરવાના છે. તો આ જે મસાલો છે એમાંથી આપણે ગ્રેવી તૈયાર કરવાની છે. એના માટે હવે આપણે એમાં 6થી 7 કાજુ એડ કરીશું. કાજુ એડ કરવાથી સરસ ક્રીમી ટેસ્ટી ગ્રેવી બનશે અને ખૂબ જ સરસ એવો નવો ટેસ્ટ આવશે, તો જરૂરથી એડ કરજો. હવે આ રીતે કાજુ અને ડુંગળી, ટામેટાં બધું સરસ એવું સોફ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એને કાઢી અને ઠંડુ કરી પછી બ્લેન્ડ કરી લેશું. હવે શાકનો વઘાર કરવા માટે એ જ પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જીરું, એક તમાલપત્ર અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર. તેલમાં જ એડ કરવાથી ખૂબ જ સરસ એવો કલર આવશે. થોડો હળદર પાવડર અને તૈયાર કરેલી પેસ્ટને એડ કરીશું. તો પહેલાં પણ આપણે તેલ એડ કર્યું હતું, એટલે આ સમયે મેં તેલ ઓછું એડ કર્યું છે. જો તમને તેલ વધારે પસંદ હોય તો થોડું વધારે એડ કરી શકાય. બધી ગ્રેવી એડ કર્યા પછી સારી રીતે તેલમાં સાતડી લેશું, એટલે ખૂબ જ ક્રીમી, ટેસ્ટી અને કલર સાથે કૂક થઈ જશે. સારી રીતે તમે જુઓ, મિક્સ કરતા જશું. પહેલાં જ આપણે લાલ મરચું પાવડર એડ કર્યું છે, એના લીધે ગ્રેવીનો કલર ખૂબ સરસ આવશે. હવે જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને કૂક કરવાની છે. તો બિલકુલ કાચાશ ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે તમે જુઓ, સરસ એવી ગ્રેવી કૂક થઈ ગઈ. હવે આપણે એમાં એડ કરીશું 2 ટેબલ સ્પૂન દહીં. એમાં મસાલામાં ધાણા જીરું પાવડર અને તીખાશ તમને જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર. આપણે પણ આગળ લાલ મરચું એડ કર્યું છે, તે મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું. તો અહીંયા થોડું તીખું એડ મરચું કરીશું, જેના લીધે ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. હવે દહીંવાળી પેસ્ટને એડ કરીશું અને તરત જ મિક્સ કરીશું. જ્યારે દહીંવાળી પેસ્ટ એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું, એટલે દહીં ફાટે નહીં, સારી રીતે મિક્સ થઈ જાય અને ગ્રેવી પણ ખૂબ સરસ થઈ જાય. તો એકદમ નવી ટેસ્ટી ગ્રેવી તૈયાર થશે અને આ શાક ઢાબાના શાકને પણ ટક્કર મારી દેશે એવું તૈયાર થશે. તો અહીંયા દહીં સરસ રીતે કૂક કરવું ખૂબ જ જરૂરી છે. તો આ રીતે કૂક થઈ જાય અને એમાંથી તેલ સરસ એવું છૂટું પડે ત્યાં સુધી કૂક કરવાનું. તો 2થી 3 મિનિટ લાગશે બધા મસાલાને કૂક થતાં. હવે જે આપણે બટેટાને સરસ એવા કૂક કરીને રાખ્યા છે તે એડ કરીશું, સાથે ફ્લાવર પણ એડ કરી દઈશું અને હવે આપણે સારી રીતે ગ્રેવી સાથે ફ્લાવર બટેટાને મિક્સ કરીશું. જો અહીંયા તમારે વટાણા એડ કરવા હોય તો વટાણાને પણ તમે એડ કરી શકો છો. હું અહીંયા ફ્લાવર બટેટાનું જ બનાવું છું. હવે ગ્રેવી ઝડપથી કૂક થઈ ગઈ છે એટલા માટે આપણે એમાં ગરમ પાણી એડ કરીશું. એના લીધે શું થશે કે ગ્રેવીનો ટેસ્ટ બેલેન્સ જળવાઈ રહેશે અને સાથે કલર પણ પરફેક્ટ રહેશે. તો ગરમ પાણી એડ કરીશું, મિક્સ કરી લેશું અને હવે ગ્રેવી સારી રીતે કૂક થાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દેવાની છે. તો ઢાંકીને આપણે 2થી 3 મિનિટ માટે કૂક થવા દેશું. તો 2થી 3 મિનિટ પછી ઉપર તમને જુઓ, આ રીતે તેલ તરવા લાગશે, ગ્રેવી પણ સરસ એવી થીક થઈ ગઈ છે અને શાકનો કલર પણ ખૂબ સરસ આવી ગયો છે. તો બની ગયું ને એકદમ ટેસ્ટી ચટાકેદાર ઢાબા જેવું જ આપણું શાક.
તો આ સમયે તમે જુઓ, બટેટા પણ એકદમ હવે સોફ્ટ થઈ ગયા છે અને ફ્લાવર તો પહેલેથી જ સોફ્ટ થઈ જાય છે. તો ખાસ બટેટાને ચેક કરી લેવાના. જો બટેટા જરા પણ કાચા હોય તો ફરીથી થોડું ગરમ પાણી એડ કરી ઢાંકી અને કૂક થવા દેશો એટલે બટેટા સોફ્ટ થઈ જશે. તો અહીંયા જો સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ એડ કરી દઈશું. આગળ જો મીઠું ઓછું એડ કર્યું હોય તો જ એડ કરજો. થોડી કસૂરી મેથી, થોડા ફ્રેશ લીલા ધાણા પણ એડ કરી દઈશું. મિક્સ કરી લેશું અને આપણું આ શાકને રાઈસ સાથે, પરોઠા સાથે, રોટલી સાથે સર્વ કરી શકાય છે. ખૂબ જ સરસ લાગે છે અને ટેસ્ટી પણ એટલું જ બને છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય અને તમે બે રોટલી ખાતા હોય તો પણ ચાર રોટલી ખવાઈ જાય એવું આ શાક બનીને તૈયાર થાય છે. તો તમે જો ક્યારે આ રીતે એકદમ ટેસ્ટી ગ્રેવીવાળું ફ્લાવર બટેટાનું શાક ન બનાવ્યું હોય તો આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો, બધાનું ફેવરિટ થઈ જશે. અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ફ્લાવર બટેટાના શાકની રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવી નવી નવી રેસીપીઓ દરરોજ મળતી રહે. તો આ રીતે એકવાર તમે જરૂરથી ફ્લાવર બટેટાના શાકને ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.